શ્રી વાવ પથક જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક મિત્ર મંડળ સુરત દ્વારા 24મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. શ્રી વાવ પથક જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક મિત્ર મંડળ સુરત દ્વારા શુક્રવારના રોજ પાલ ખાતે આવેલ સ્તુતિ યુનિવર્સલ પાછળ 24મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 55 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
સેવંતીલાલ મહેતા, શ્રી જયંતિભાઈએ કહ્યું એમ, સુરતમાં જે જૈન સમાજો છે એમાં સૌથી મોટો સમાજ એટલે વાવ સમાજ. એના પ્રમુખ શ્રી છેલ્લા લગભગ 30 વર્ષથી ચીનુભાઈ દોશી અને મંત્રી ફોજાલાલભાઈ અને જુદા જુદા સંયોજકો દ્વારા આ સમૂહ લગ્ન પાર પડે છે. એક અદ્ભુત એકતા અને કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. 15,000 રૂપિયા આસપાસના ખર્ચમાં અમે આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અમને જણાવતા બહુ આનંદ થાય છે કે 24 સમૂહ લગ્ન ખૂબ જ સારી રીતે સંપન્ન થયા. આવતી સાલ 25મું સમૂહ લગ્ન, રજત જયંતિનું વર્ષ, એના વિવિધ આયોજનો સમાજના આગેવાનો વિચારી રહ્યા છે અને એક વિશિષ્ટ પ્રકારનો સમૂહ લગ્ન આયોજન આવતા વર્ષે થશે, જે સમગ્ર ભારતના જૈન સમાજોમાં નોંધનીય હશે.
શ્રી વાવ પથક જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક મિત્ર મંડળ સુરત દ્વારા આયોજિત 24મા સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. Bureau report, LK 7 news, Surat.